Botad જિલ્લાના ગઢડા એસટી ડેપોની બેદરકારી સામે ફરી એક વખત ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ખાસ કરી બોટાદથી ઢસા જવા ઈચ્છતા મુસાફરોને બહુ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિકો દ્વારા માહિતી આપવામાં આવી હતી કે સાંજે 4 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી બોટાદથી ઢસા તરફ એક પણ બસ નથી મળતી અને ત્યારે તાત્કાલિક નવી બસની સુવિધા શરૂ કરવામાં આવે તેવી માંગ લોકોની છે.
અમે આ ગઢડા ડેપોને ઘણી બધી રજૂઆત કરવા છતાં આજ સુધી અમારી કોઈ રજૂઆત લેવામાં આવી નથી. અમારી રજૂઆત એક જ છે કે બોટાદથી ગઢડા સુધી 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે અને સાંજે 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે.
બસ 6 વાગ્યા ઓરા બોટાદથી કરી આપવામાં આવે, જેથી બધા અપડાઉનના સાથીદારો છે એ તકલીફ ન પડે, ટાઈમસર ઘરે પહોંચે.
આના દ્વારા કોઈ ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી આપના દ્વારા?
આભાર. ડેપો મેનેજરને અહીંયા ગઢડા બે વાર કરવામાં આવી છે. જઈએ તો ડેપો મેનેજર મળતા નથી. એ એમ કે અત્યારે નથી, બંધ છે એવું કહેવામાં આવે છે.
અત્યારે બંધ છે.